મારું બેટું હવે મને કેમ લાગે કોક ભૂલું હું હું. હલો, હા, હું ભરતજી બોલો. હા, એ તો ભરી નાખવાનું ફોર્મ. હા, હું ભરવા દઉં હો. એ દઉં તો.
અલ્યા, મારો હારો ભરતથી અત્યારે ઓછો છે. મારા કાકા અમે અત્યારે ભરતથી ફોર્મ ભરે હેરું છે. હટ જઈને મારા કાકાને કેવું છે. કાકા, કાકા, અલ્યા કાકા, કાકા, ઉઠો ઉઠો.
એટલે શું છે અટણા અડધી રાતે મારા હારા હુરવા તો જે કોણ
ઉલો ભરતીયો તમારા અમે ફોર્મ ભરવા લાયેલો છે.
સરપંચમાં તને કોણે કીધું?
ઓય, ઈ વાત કરતો તો હું હભળીને આવ્યો મારા કોનાથી.
મારો હારો અલ્યા પચીસ વર્ષથી આપણા આમાં કોઈ નામ લેતું નથી ને અત્યારે ભરાયો હાલના
લાવું તો છે, એનો મોર તોડી નાખો. હેડો હટ.
એની હવારના વાત નો અત્યારે હુઈ જા ઘરમાં જઈને જા.
અત્યારે શું હુઈ દો? અત્યારે એનો મોર તોડવા લાવું છે. હેડો હેડો.
અટણે
તમારો તમારો પચીસ વર્ષથી તમારા અમે કોઈ ફોર્મ નથી ભર્યું. ઈ અત્યારે તમારા અમે ફોર્મ ભરવાનું. હેડો હેડો, મારવા દે એને.
એટલે એટલે હેડ તો હેઠ હેઠ.
હેડો હેડો, ઉઠ, બધા.
હલો માલા કાકા, હા, આપણે હવારના હું કહેતો હતો કે આપણે હવારના પંચાયતે જવાનું ફોર્મ ભરવા. શાનું ફોર્મ? શું આપણે સરપંચનું ફોર્મ ભરવા? હા, હું ઊભો રહું છું ને હાલના. ઊભો નિશાન શું રાખવાનું એમ? નિશાન તો સંડાસનું ડબલું રાખવાનું છે. એમાં શું હે, હારો તો નામ છે સંડાસનું ડબલું. રેડી છે.
અલ્યા ઊભા તો ઊભા તો, મારું મોઢું શું દેખો ને? હેડો હેડો હટ.
હા માલા કાકા, મેલું હો. હારા હવારના સાડા દસ વાગે તૈયાર થઈને રહેજો. હે
એટલે આ ભરત, તને શરમ ના આવી કીધું?
શાની શરમ એમાં?
એટલે આ પચીસ વર્ષથી કોઈ નામ નથી લેતું સરપંચમાં ઊભો રહેવાનું, તું મારી સામે ઊભો છો હાલને ફેરે?
દેખો હરખા કાકા, આપણે કાંઈ સંબંધ બગાડવાના છે નહીં આમાં. જેનું નસીબ હશે એ આવશે ને એ વાત સાચી કે તમે પચીસ વર્ષથી જીતો ખરા, પણ હાલનો મારી ઈચ્છા છે કે હું સરપંચમાં ઊભો રહ્યો, હું ઊભો રહ્યો ને જેનું નસીબ આવશે એ જીતશે.
દેશ ભરતિયા, મારું નામ છે હરખાઈ, મારે કોઈ આરે નથી આવતી હરખાઈ, એટલે તું મોની જા અને તું ચૂપચાપ અહીં બેઠો રહે ને ફોર્મ બોમ ભરતો નહીં. કાલે આ બંકો એકલો જશે ફોર્મ ભરવા પંચાયતમાં, પગ ન મેલતો તારો, નકા ટોંટિયા અહીંયા અહીંયા ભાજી નાખીશ.
હો વાત ને એક વાત હરખા કાકા, વધારે ના બોલતા, મારે સવારના સરપંચમાં ફોર્મ ભરવાનું છે.
કાકા, પચીસ વર્ષથી કોઈ તમારા સામે ફોર્મ નથી ભર્યું, એના મોર તોડી નાખો. ઘણું બોલે એનું છે.
એ તું છોકરો છે તો વધારે મત બોલો.
એટલે આ ઈ છોકરો છે તો તું છોકરો નથી અમારા સામે ઊભું છું ફોર્મ ભરવા?
મારે તો ફોર્મ ભરવાનું છે કાલ સવારના વહેલો.
એટલે તું મોની જા, હજી વહેલું છે, તું નાનો છે. અમે ત્રી ત્રી વર્ષથી આમાં છે સરપંચમાં બરપંચમાં આ બધા રાજકારણમાં તું મત પડી, તું નાનો છે, ફોર્મ પાછું ખેંચી લઈ.
પાંચ વર્ષ પહેલાં ઓલો ફેમિલી મારા સામે ઊભો છો તો એને અત્યારે દવાખાના હજી સુધી પીડ્યો છે. દસ વર્ષ પહેલાં ઓલો હડમતો ઊભો છો તો એ હજી ખાટલામાં પીડ્યો છે. અને તું મોની જા, તું કહેતો હું તને પચાસ હજાર રૂપિયા આલી જઉં કેશ બાય કેશ, બોલ ફોર્મ ભરતો નહીં.
પચાસ હજારમાં હું માનું જ નહીં.
લાખ રૂપિયા,
ના,
પચીસ લાખ, પોત્રીસ લાખ. તો શું છે પોત્રીસ લાખનું તું નથી. તું ખોટા ખોટું તારા ઘરના પચીસ લાખ બગાડીને હમણાં ઊભું રહી સરપંચમાં આવી નહીં પાછું મારી સામે.
એ તો નસીબની વાત છે, જે જે આવશે એ જોઈ લેવાનો છે.
અરે કાકા, મને મોર તોડવા લો, મારા હાથાનો છૂટું છું, એનો મોર તોડી નાખો. ઘણી વાતો કરે રોઈ લપલપ છોડ્યો.
એટલે હમણાં એક ગોઠ ભેગો આને હું ગોઠિયા ખાતો કરી નાખું.
હવે
આપણે તો સુધી બંધમાં પટે તો સુધી આપણે વિરોધ નથી કરવાનો, આપણે આવવાનું છે સરપંચમાં વરીએ પાછું. આપણે હજી ઘરે પ્લાસ્ટર બાજી હાલનો સ્કોર્પિયો લાવવાનો. તું શાંતિ રાખ. ભરત, પોત્રીને ચાળીસ લાખ આલી ગયું. કાંઈ તારું જો મારું એકાવન લાખમાં કરી પટાવટ. કાલે આવતો નહીં, જો પંચાયતમાં દેખાડો જતો નહીં. અલ્યા મારો બેટો આ આમ તો છે એને મને એમ નથી, આને કોંક કરવું પડશે. હું તો ને કાર્યો એ મારે જો નડશે ખરી મૂળ આપણને, કારણ કે આપણા ગામનો ઉદ્ધાર તો ફૂલ કર્યો પચીસ વરમાં ઘર ભર્યું.
દેખો હરખા કાકા, હું તો સરપંચમાં આવીશ, જે કરીશ એ કરીશ, પણ તમે આ પોત્રી વર્ષે રહ્યા એમાં તમે પોત્રી વર્ષમાં કર્યું છે એ મને કહો હેડો.
જોઈ તારે વાપરવું છે ને પેલો તો જોઈ પોત્રીસ વર તો નહીં, પણ પોત્રીસ હાલ ના થાય છે.
હમ
હું ત્રીસ વર એમાં હું તને ગણાવું મેં શું શું કામ કર્યું. પહેલે વાર હું સરપંચમાં આવ્યો કે નહીં, તાર મેં રોડ જ પાંચ બોટા તમે લીધી, તને ખબર છે? બીજે વાર સરપંચમાં આવ્યો કે નહીં એટલે મેં અંદર બોર નખાયો.
હમ હમ
ત્રીજે વાર આવ્યો કે નહીં, ત્રીજે વાર આવ્યો ને એટલે મોર છેતર લીધું એને અંદર મકાન બનાવ્યું બે કરોડનું. અને ચોથે વાર આવ્યો કે નહીં એટલે શું કર્યું ખબર છે? ફોર્ચ્યુનર લાવી. અને પાંચમી વાર આવ્યો કે નહીં એટલે બધા બેંકમાં જમા કર્યા. અને છઠ્ઠી વાર હાલના પાસ થયું એટલે આપણા ઘર સુધી રોડ બનાવવાનો પાકો, એ તું નામ લેતો નહીં ઊભું થવાનું.
મતલબ તમે કોઈ જનતા હારું કોઈ કર્યું જ નથી એમ ને?
એટલે આ જનતાને તો ફૂલ સપોર્ટ આલો છું હું.
ફૂલ સપોર્ટ એ વાતોથી સપોર્ટ ના થાય, તમે જનતાને લૂંટો છો એમ કરીને.
જનતાને લૂંટતા નથી, બધાની ઘરે સંડાસ બનાવી આલે એક એક.
કાકા, તમે શું વાતો કરો છો? હું હાથાનો છૂટો છું, હું એને ઊભો મારી નાખો. હું થઈશ.
જો ભરત, હવે છેલ્લી વયનો કોણ કરોડ રૂપિયા આલે જો રોકડા કેશ બાય કેશ કરવી છે પટાવટ. એટલે આ મોની જા, કાંઈ કહેતો નહીં મને.
કાકા, કાકા, તમે વાતો શું કરો છો? હેડે મારો.
એ હરખા કાકા, હરખા કાકા, બસ બસ હરખા કાકા,
હવે તો આવતો નહીં, જ્યાં દેખાડો દેતો નહીં, ચૂપચાપ ઘરે જઈને હુઈ જા. હાલીને આગળ મોટો સરપંચ ઉભી જા ઘરે.
હરખા કાકા મારી વાત સાંભળો, મને બીજું કોઈ નહીં, ચાલીસ ચાલીસ પચાસ લાખ તો આલો રા.
હવે તો આઠો નો ના હાલો એટલું થાણ મનો
કાકા, તમે રેડી કર્યો, પૈસા ના દેવા મોની લેજો.
બટી અત્યારે જમાનો જેવો ખબર છે, તાર મળતો હોય ને તાર કોઈને ખાતા નથી આવડતો. અને આપણે કાધે છે ઢોણ એટલે આ હોય તો ચેટલી એક દિવસથી બે નિશાના કારણે પૈસા દેવા પડ્યા ને માર ખાઈને રાતો રહ્યો ચૂપચાપ.
હમ હમ
હવે ફોર્મ ભરશે આપણે, તું લાવું હાલના તારા માટે સ્કોર્પિયો ફેર્યો પડ્યો આખા ગામમાં.
એ હા.